નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને આગાહીના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, સમાચારોની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. ગુજરાતમાં યલો એલર્ટ, આજથી ભારે વરસાદની આગાહી. લાખો બહેનોને લખપતિ બનાવશે સીએમ. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો. કેદારનાથમાં વાદળ ફાટ્યું, અનેક લોકો ફસાયા. ટોયોટા મહારાષ્ટ્રમાં વીસ હજાર કરોડનું રોકાણ કરશે. બ્રિજનું ઉદ્ઘાટન થાય તે પહેલાં જ પડી તિરાડો. વન સંરક્ષણની ભરતીને લઈને મોટા સમાચાર. ગેનીબેન અમિત શાહને મળ્યા. પ્રવાસીઓને આકર્ષવા વધુ એક સફારી પાર્ક બનાવાશે. હમાસના લશ્કરી વડાને માર્યાનો ઇઝરાયેલનો દાવો. કેદારનાથ યાત્રાનું રજિસ્ટ્રેશન બંધ કરાયું. મથુરા શાહી ઇદગાહ કેસ, મુસ્લિમ પક્ષને ઝટકો. ચાર્જિંગમાં લગાવેલ ઈ રિક્ષા સળગી, ત્રણના મોત. નવો વાયરસ, લોકોમાં ભયનો માહોલ. આવું ભયાનક દ્રશ્ય ક્યારેય જોયું નથી. બસો ઓગણપચાસ કટ્ટા ચોખાનો ગેરકાયદે જથ્થો ઝડપાયો. ઓલિમ્પિક મેડલ જીતનારને કેટલા પૈસા મળે છે? કરંટ લાગવાથી પાંચ કાવડીઓના મોત અને વર્ષમાં ત્રણ વખત મફત એલપીજી સિલિન્ડર મળશે. આ તમામ સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ ગુજરાતમાં યલો એલર્ટ, આજથી ભારે વરસાદની આગાહી. આ વિશે વધુ જાણીએ તો ગઈકાલે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. ઉપરાંત હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી ફરી વખત વરસાદી સિસ્ટમ સક્રિય શરૂ થશે, જેના પગલે બેથી ચાર ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો લાખો બહેનોને લખપતિ બનાવશે સીએમ. આ વિશે વધુ જાણીએ તો રાજ્યની સખી મંડળની બહેનો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહાત્મા મંદિરમાં સખી સંવાદ કાર્યક્રમ યોજાયો. અહીં સીએમએ કહ્યું કે ગુજરાતની સાત પોઈન્ટ પચાસ લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે, જેમાં નારી મંડળોના ઉત્પાદનો, વસ્તુઓની ઉચ્ચ ગુણવત્તા જાળવીને વધુને વધુ લોકોનો વિશ્વાસ સંપાદિત કરાશે. રાજ્યના અઠ્યાવીસ હજાર સ્વસહાય જૂથોની બહેનોને કુલ રૂપિયા ત્રણસો પચાસ કરોડના સહાય ચૂકવી જૂથની પાંચસો નારીઓએ ખાનગી કંપની સાથે એમઓયુ કર્યા. ત્યારબાદ જાણીએ મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો. આ અંગે વધુ જાણીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં ગઈકાલે એટલે કે ઓગસ્ટ મહિનાના પ્રથમ દિવસે વધારો થયો છે. ઓઇલ કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર છ પોઈન્ટ પચાસ રૂપિયાના વધારા બાદ એક હજાર છસો એકોતેર પોઈન્ટ પાંચ રૂપિયામાં મળી રહ્યો છે. જોકે રાહતની વાત એ છે કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી.
ત્યારબાદ જાણીએ મિત્રો, કેદારનાથમાં વાદળ ફાટ્યું, અનેક લોકો ફસાયા. આ અંગે વધુ જાણીએ તો ઉત્તરાખંડમાં કેદારનાથ મંદિર નજીક વાદળ ફાટ્યું છે. ટિહરીમાં વાદળ ફાટવાના કારણે એક હોટલ ધોવાઈ ગઈ હતી, જેમાં બે લોકોના મોત થયા હતા. તો ગૌરીકુંડથી આગળ એક રોડ ધોવાઈને મંદાકિની નદીમાં પડ્યો, જેના કારણે ચારધામ ગયેલા બસો શ્રદ્ધાળુઓ કેદારનાથ ધામમાં ફસાઈ ગયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને મંદાકિની નદીનું જળસ્તર અચાનક વધી ગયું છે, તેથી ચારધામ યાત્રા રોકી દેવાઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટોયોટા મહારાષ્ટ્રમાં વીસ હજાર કરોડનું રોકાણ કરશે. આ અંગે વધુ જાણીએ તો જાપાનની ઉત્પાદક ટોયોટા મોટરે બુધવારે મહારાષ્ટ્ર સરકાર સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે, જે હેઠળ કંપની મહારાષ્ટ્રના મરાઠવાડાના છત્રપતિ સંભાજીનગરમાં એક નવો ઉત્પાદન પ્લાન્ટ સ્થાપશે, જેના માટે કંપની રૂપિયા વીસ હજાર કરોડનું રોકાણ કરશે. કંપનીએ કહ્યું કે છત્રપતિ સંભાજીનગર ખાતે ગ્રીનફિલ્ડ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટની સ્થાપનાની તપાસ માટે મહારાષ્ટ્ર સરકાર સાથે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો બ્રિજનું ઉદ્ઘાટન થાય તે પહેલાં જ પડી તિરાડો. આ વિશે વધુ જાણીએ તો વડોદરામાં ચોવીસ કરોડના ખર્ચે બનેલા બ્રિજનું ઉદ્ઘાટન થાય તે પહેલાં જ તિરાડો પડી ગઈ હતી. બ્રિજનું આરસીસી સ્ટ્રક્ચરમાં તિરાડો જોવા મળતા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ધારાસભ્યએ માંગ કરી છે કે વિજિલન્સ તપાસ કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ પરથી રોજના હજારો ભારદારી વાહનો પસાર થાય છે, ત્યારે પુલની ગુણવત્તા મુદ્દે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારબાદ જાણીએ વન સંરક્ષણની ભરતીને લઈને મોટા સમાચાર. આ અંગે વધુ જાણીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગઈકાલે વન સંરક્ષણ અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને લઈને પરિપત્ર જાહેર કર્યો છે. કુલ આઠસો ત્રેવીસ જેટલી જગ્યાઓ ભરવા માટે આઠ ગણા લાયક ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. હવે મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગોપનીયતાના કારણે લાયક ઉમેદવારોના ગુણ જાહેર કરવામાં આવે નહીં. સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ ગુણની વિગતો ફોરેસ્ટ ગાર્ડની પસંદગી યાદી સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ ગેનીબેન અમિત શાહને મળ્યા. આ અંગે વધુ જાણીએ તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. દરમિયાન ગેનીબેને બનાસકાંઠા, પાટણ અને કચ્છના બોર્ડરના ગામોને બોર્ડર એરિયામાં સમાવવાની રજૂઆત કરી હતી. બીએડીપી હેઠળ મળતી ગ્રાન્ટ બંધ થતાં ગેનીબેને અમિત શાહને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. આ ગ્રાન્ટ બે હજાર વીસમાં બંધ થઈ હતી, જેથી આ ત્રણેય જિલ્લાઓને ગ્રાન્ટ ફરી મળે અને નવા ગામને બોર્ડર એરિયામાં સામેલ કરાય તેવી રજૂઆત કરાઈ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પ્રવાસીઓને આકર્ષવા વધુ એક સફારી પાર્ક બનાવાશે. આ અંગે વધુ જાણીએ તો અમરેલીના ઉના અને દીવ વચ્ચે સફારી પાર્ક બનવા જઈ રહ્યો છે. આ સફારી પાર્ક પ્રવાસીઓને આકર્ષવા ઊભું કરવામાં આવશે. જણાવી દઈએ કે બ્રીડિંગ સેન્ટરમાં પચાસથી વધુ સિંહોનો જન્મ થયા બાદ જૂનાગઢ બાદ રાજકોટમાં સિંહ સંવર્ધન કેન્દ્ર ચાલે છે અને સિંહોની વસ્તી વધવા સાથે સફારી પાર્ક પ્રવાસીઓને આકર્ષવા ઊભું કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હમાસના લશ્કરી વડાને માર્યાનો ઇઝરાયેલનો દાવો. આ અંગે વધુ જાણીએ તો ઇઝરાયેલી સેનાએ દાવો કર્યો છે કે હમાસના લશ્કરી વડા મોહમ્મદ દાઇફ તેમના હુમલામાં માર્યો ગયો છે. સેનાએ કહ્યું કે ગાઝાના ખાન યુનિસમાં તેર જુલાઈએ કરેલા હુમલામાં તેનું મોત થયું છે. ઇઝરાયેલે આ પહેલાં સાત વખત દાઇફને મારવાનો પ્રયાસ કર્યો હતો, હવે સફળ થવાનો દાવો કર્યો છે. એક દિવસ પહેલાં ઇઝરાયેલે હમાસના રાજકીય વડા ઇસ્માઇલ હાનિયાની હત્યા કરી હતી. હવે વધુ એક યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. ત્યારબાદ જાણીએ કેદારનાથ યાત્રાનું રજિસ્ટ્રેશન બંધ કરાયું. આ અંગે વધુ જાણીએ તો ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે તમામ નદીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પર્વતોથી માંડીને મેદાનો સુધી માત્ર પાણી જ દેખાય છે. મોડી સાંજે સતત વરસાદના કારણે સોનપ્રયાગથી ગૌરીકુંડ સુધીનો રસ્તો ઘણી જગ્યાએ તૂટી ગયો છે અને રસ્તાના ઘણા ભાગો પાણીમાં ધોવાઈ ગયા છે. હવામાન વિભાગના એલર્ટને જોતા ચારધામ યાત્રાનું રજિસ્ટ્રેશન બંધ કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મથુરા શાહી ઇદગાહ કેસ, મુસ્લિમ પક્ષને ઝટકો. આ અંગે વધુ જાણીએ તો યુપીના મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહના કેસની અલ્હાબાદ હાઈકોર્ટમાં સુનાવણી થઈ. સુનાવણી દરમિયાન મુસ્લિમ પક્ષને ઝટકો લાગ્યો છે. મુસ્લિમ પક્ષની અરજીને ફગાવી દેતા હાઈકોર્ટે કહ્યું કે આ કેસની સુનાવણી અયોધ્યાની જેમ જ થશે. હિન્દુ પક્ષની અરજી સુનાવણીને લાયક છે. આ કેસની આગામી સુનાવણી બાર ઓગસ્ટે થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વર્ષમાં ત્રણ વખત મફત એલપીજી સિલિન્ડર મળશે. આ સમાચાર અંગે વધુ જાણીએ તો મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાર્જિંગમાં લગાવેલ ઈ રિક્ષા સળગી, ત્રણના મોત. આ અંગે વધુ જાણીએ તો નોઈડામાં એક દુઃખદ દુર્ઘટના બની હતી. આ ઘટનામાં ત્રણ બાળકીઓ મોતને ભેટી છે. ચાર્જિંગમાં લગાવેલ ઈ રિક્ષામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જે આગની ચપેટમાં ઘર આવી ગયું હતું. ગાઢ નિંદ્રામાં પોઢેલો પરિવાર આગમાં દાઝી ગયો હતો, જેમાં ત્રણ દીકરીઓએ જીવ ખોયો હતો, જ્યારે માતા પિતા હોસ્પિટલમાં દાખલ છે અને દીકરીઓના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ત્યાર પછીના સમાચાર વિશે જાણીએ તો નવો વાયરસ, લોકોમાં ભયનો માહોલ. આ અંગે વધુ જાણીએ તો કોરોના બાદ નવા વાયરસો ભરડો લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં દેશમાં ઝીકા, ચાંદીપુરા અને ડેન્ગ્યુના કેસો સામે આવતા હતા. બ્રાઝિલમાં એક ખતરનાક વાયરસે દસ્તક દીધી છે. ઓરોપાઉસ વાયરસના કેસોમાં વધારો થયો છે. ઓરોપાઉસ વાયરસના કારણે બે મહિલાઓ મોતને ભેટી છે. આ વર્ષે ઓરોપાઉસ વાયરસના સાત હજાર કેસ સામે આવ્યા છે. લોકોમાં ભય છે કે આ વાયરસ ખતરનાક બનશે તો શું થશે? આપને જણાવી દઈએ કે ઓરોપાઉસ વાયરસ મચ્છરથી ફેલાય છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, આવું ભયાનક દ્રશ્ય ક્યારેય જોયું નથી. આ અંગે વધુ જાણીએ તો વાયનાડમાં થયેલી દુર્ઘટના અંગે મુખ્યમંત્રી પિનરાઈ વિજયને કહ્યું કે વાયનાડમાં બચાવ કામગીરી સતત ચાલી રહી છે. પૃથ્વી પર આવું ભયાનક દ્રશ્ય આપણે પહેલાં ક્યારેય જોયું નથી. પિનરાઈએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી કહ્યું કે લોકોને આપત્તિગ્રસ્ત વિસ્તારમાંથી બચાવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. બે દિવસના રેસ્ક્યુ ઓપરેશનમાં લગભગ સોળસો લોકોને બચાવાયા છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો બસો ઓગણપચાસ કટ્ટા ચોખાનો ગેરકાયદે જથ્થો ઝડપાયો. આ અંગે વધુ જાણીએ તો જૂનાગઢના કેશોદના પીપળીમાંથી કેશોદ પુરવઠા વિભાગે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલા ગોડાઉનમાંથી બાર હજાર નવસો દસ કિલો જેટલા ચોખાનો જથ્થો ઝડપી પાડી એક આરોપીની ધરપકડ કરી છે. જો કે આ જથ્થો કોને આપવાનો હતો અને ગોડાઉન કોનું છે તેને લઈ પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે આ તમામ ચોખાના કટ્ટાની કિંમત રૂપિયા પાંચ લાખ જેટલી થાય છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ઓલિમ્પિક મેડલ જીતનારને કેટલા પૈસા મળે છે? તો મિત્રો, અહીં આપનો સવાલ હશે કે ઓલિમ્પિકમાં મેડલ જીતનારને કેટલા પૈસા મળે છે, તો તેનો જવાબ અહીં છે. ખાસ કરીને આઈઓસી એટલે કે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી તરફથી કોઈ રકમ મળતી નથી, પણ જે તે દેશની સરકાર ઇનામી રકમ આપતી હોય છે. જેમાં ભારતની વાત કરીએ તો ગોલ્ડ મેડલ વિજેતાને પંચોતેર લાખ, સિલ્વર મેડલ વિજેતાને પચાસ લાખ અને બ્રોન્ઝ મેડલ વિજેતાઓને દસ લાખ રૂપિયા ભેટ તરીકે મળે છે. આ સિવાય ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન તરફથી દસ લાખ રૂપિયા પણ ઇનામમાં મળે છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો કરંટ લાગવાથી પાંચ કાવડીઓના મોત. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ઝારખંડના લાતેહર જિલ્લામાં ગુરુવારે પહેલી ઓગસ્ટ સવારે લગભગ ચાર વાગ્યે કાવડીઓથી ભરેલી van high tension electric pole સાથે અથડાઈ હતી, જે બાદ આ અકસ્માતમાં પાંચ કાવડીઓ વીજ શોક લાગવાથી મૃત્યુ પામ્યા હતા, જ્યારે અન્ય ત્રણ લોકો વીજ શોક લાગવાથી દાઝી ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ બાલુમત પોલીસ સ્ટેશન વિસ્તાર પાસે વાન હાઈ વોલ્ટેજ વાયરના સંપર્કમાં આવ્યા બાદ આ દુર્ઘટના થઈ હતી. તો મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને આગાહીના સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના તાજા સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.